ભાવનગરમાં મહાનગરપાલિકાના વોર્ડ નંબર 3ની પેટા ચૂંટણીનો પ્રચાર. ભાજપના ઉમેદવારોની જનસંપર્કની યાત્રામાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસના સભ્યોએ જનસંપર્ક યાત્રાનો વિરોધ કર્યો. તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે. અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે અમરેલીમાં ચૂંટણી પ્રચાર કર્યો. ગેનીબેન ઠાકોર અમરેલી પહોંચ્યા, પાયલ ગોટીને મળ્યા અને પાયલ ગોટીને મળી ગેનીબેને કોંગ્રેસના સ્થાનિક નેતાઓના વખાણ પણ કર્યા. પરિવારની પડખે ઉભા રહી ન્યાય આપવાના કરેલા પ્રયત્નોને ગેનીબેન ઠાકોરે બિરદાવ્યા. ત્યારે લોભ અને લાલચમાં આવ્યા વિના બહાદુરીથી લડત બદલ પાયલના વખાણ પણ તેમણે કર્યા. ભાજપની શામ દામ દંડ ભેદની રાજનીતિની સામે તેમણે સવાલો પણ ઉઠાવ્યા. પોલીસની કામગીરીની સામે સવાલ ઉઠાવ્યા. જે અધિકારીને તપાસ સોંપાઈ તેને રિપોર્ટ કેમ નથી સોંપ્યો? આમ નાગરિકને પોલીસ પ્રોટેક્શન કેમ નથી મળતું એ ચિંતાનો વિષય ગેનીબેન ઠાકોરે ગણાવ્યો.
ત્યારે હું અભિનંદન આપું જિલ્લા કોંગ્રેસ સમિતિને, પ્રતાપભાઈને, જેનીબેનને, એમને કે પરિવારના પડખે ઉભા રહ્યા છતાં તેમને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર એક એમને પ્રોટેક્શન આપીને જે સહન કરવું પડ્યું સહન કરીને પણ એ દીકરીને ન્યાય અપાવવા માટે એમને જેટલા પ્રયત્નો કરવા હતા એટલા એમને કર્યા. અને આજે પણ સમગ્ર કોંગ્રેસ પરિવાર અને અમે બધા જ પાયલબેનને ન્યાય મળે, એમને જે અધિકારીને તપાસ સોંપવામાં આવી છે એ અધિકારી આજ સુધી આટલો ટાઈમ થયો છતાં એનો રિપોર્ટ પણ જે રજૂ કરવો પડે એ કયા કારણોસર નથી કર્યો. તો આવા અનેક કાયદો અને વ્યવસ્થા, એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે કાયદો અને વ્યવસ્થા આ રાજ્યની અંદર એ એકદમ કથળેલું છે. ચાહે બેન દીકરીની વાત હોય, કોઈ આમ નાગરિક હોય, એને પોતાને સલામતી માટે જે એક પોલીસનું પ્રોટેક્શન મળવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક કોઈ કયા કારણોસર નથી મળતું. એ એક આવનાર સમયમાં સમગ્ર ગુજરાત માટે અને અમરેલી માટે ચિંતાનો વિષય છે.